Lipsa Patel from Amrutalay Ahmedabad Naroda. આપણી સામે રક્ષાબેન આવ્યા છે. ક્યાંથી આવો છો બેન?
વિદ્યાનગરથી.
વિદ્યાનગરથી. તમે અહીંયાની અમૃતાલયની દવાઓ કેટલા સમયથી લો છો?
બે મહિના થયા.
બરાબર. અને આમ જોડાયેલા કેટલા સમયથી છો? કેટલા સમયથી ટોટલ પહેલાથી તમે દવા લેતા?
પહેલા વરસ હતો, વરસ પહેલા લીધી હતી, પછી થોડુંક બંધ કરી, પછી હા.
એક વર્ષ, એક વર્ષથી મને યાદ છે ત્યાં સુધી એક વર્ષથી તમે આવો છો. અને વચ્ચે ગેપ પડ્યો હતો અને ત્યાંથી છેકથી તમે અહીંયા અમદાવાદ સુધી એવરી ટાઈમ દવા લેવા માટે આવો છો. તમને શું તકલીફ થતી બેન?
ડાયાબિટીસ હતો, કોલેસ્ટ્રોલ હાઈ હતો, એ બધામાં રિઝલ્ટ મળ્યું છે મને બે મહિનામાં.
બરાબર. બિલકુલ બિલકુલ. આપણે રિપોર્ટ તરફ જોઈશું હવે. તો જ્યારે રક્ષાબેન પાંચમા મહિનામાં આપણી પાસે જ્યારે આવ્યા હતા, સોરી, ત્રીજા મહિનાની અંદર, ત્યારે એમનું કોલેસ્ટેરોલ જે છે, બેડ કોલેસ્ટ્રોલ એલડીએલ એકસો ને ચોસઠ આવતું હતું અને અત્યારે ત્રીજા મહિના પછી પાંચમા મહિનામાં જે લેટેસ્ટ રિપોર્ટ લઈને આવ્યા છે એની અંદર સીધું એલડીએલ કોલેસ્ટ્રોલ એકસો ચોસઠથી ઘટીને એકસો પાંત્રીસ, સાથે કોલેસ્ટ્રોલ જે પહેલા ટોટલ કોલેસ્ટ્રોલ એકસો બસો પિસ્તાલીસમાંથી બસો ચાર આવી ગયું છે. સાથે એમના શુગરની વસ્તુ જો આપણે જોઈએ તો પહેલા શુગર એમનું જમ્યા પહેલાનું બસો ત્રીસ અને જમ્યા પછીનું ત્રણસો પાંત્રીસ રહેતું હતું, જે અત્યારે ઘટીને એમનું જમ્યા પહેલાનું એકસો ને અડસઠ, સાથે જમ્યા પછીનું બસો આવી ગયું છે. સરસ. તમને શરીરમાં કેવું લાગે છે બેન?
સારું લાગે છે.
સરસ. સાથે.